સરદાર પટેલ ગ્રુપની એક બેઠક યોજાઈ હતી, જેમાં સમાજના અલગ અલગ કાર્યો વિશે વાત કરાઈ હતી. આ બેઠકમાં ગ્રુપે એવું નક્કી કર્યું કે લગ્નની નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત કરવાને લઈને લડત ચલાવાશે. આ માટે નવા હેવે ચૂંટાશે તેવા લોકસભા સાંસદ તથા હાલમાં જે ધારાસભ્યો છે તેમના લેખિત સમર્થન લેવા માટે ગ્રુપ કાર્યરત રહેશે. એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલ અને તેના આગેવાનોએ આ ઠરાવ પસાર કર્યો હતો. સમગ્ર રાજ્યમાં આ ઠરાવને લઈને કાર્યક્રમ કરવામાં આવશે. જો આ બાબતે કોઈ જ નિર્ણય લેવામાં નહીં આવે તો આ જ ગ્રુપે નક્કી કર્યું છે કે તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે.
સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી જે લગ્ન નોંધણીમાં સુધારો કરી અને મા બાપની ફરજિયાત સહી કરવી એ કાયદો બનાવવા માટેની જે અમારી ઝુંબેશ ચાલી રહી છે, તો આગામી જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તો નવા જે પણ છવ્વીસે છવ્વીસ લોકસભાના સાંસદો ચૂંટાશે એમનું સમર્થન મેળવવામાં આવશે અને ગુજરાતના એકસો બ્યાસી માંથી એસી ધારાસભ્યોનું સમર્થન અમને મળી ગયું છે, પણ બાકીના જે પણ ધારાસભ્યો સમર્થન આપવાનું બાકી છે એમનું સમર્થન મેળવવામાં આવશે. અને લગ્ન નોંધણીના કાયદાની અંદર સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં જો એનો નિકાલ કરવામાં નહીં આવે અને લગ્ન નોંધણીનો કાયદો ગુજરાતની અંદર મજબૂત કરવામાં નહીં આવે અને વિધાનસભાના લોકસભામાં આ કાયદો મંજૂર કરવામાં નહીં આવે તો અમે ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. કારણ કે આજે ગુજરાતના એસપીજીના તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત છે અને અમે આ સર્વાનુમતે આ નક્કી કરવામાં આવ્યું છે. જય સરદાર, જય મા ઉમા ખોડલ, ભારત માતા કી જય.